ધોરણ દસ અને બાર પછી વિદ્યાર્થીઓને સૌથી મોટી મૂંઝવણ હોય છે કે આગળ શું અભ્યાસ કરવો. માત્ર વિદ્યાર્થીઓ જ નહીં, પરંતુ એમના વાલીઓ માટે પણ સૌથી મોટો પડકાર હોય છે કે પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ માટે શું કરવું, કઈ લાઈન લેવી. ત્યારે Ahmedabad જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી એક કરિયર કાઉન્સેલિંગ પ્રોજેક્ટ લોન્ચ કર્યો. કારકિર્દીના પથ પર ભોમિયા અને ભ્રમણ કાર્યક્રમ હેઠળ વિડીયો અપલોડ કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રોજેક્ટમાં યુટ્યુબ પર વિડીયો લેક્ચર દ્વારા વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બાર પછીના વિકલ્પો અંગેની સમજ આપવામાં આવશે. સાથે મહત્વની વાત એ છે કે એક એપ્લિકેશન પણ તૈયાર છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાનું નામ, ધોરણ અને આગળ શું કરવા માંગે છે તે અંગેના સવાલ એપ્લિકેશનના માધ્યમથી પૂછી શકશે, જેનો જવાબ નિષ્ણાંત તજજ્ઞો આપશે.
વિદ્યાર્થીઓ માટે કારકિર્દીની જે પણ ધોરણ દસ અને બાર પછીના તકો ઉપલબ્ધ છે, વિવિધ પ્રકારના પ્રણાલીગત અભ્યાસક્રમો છે કે જે તેઓને તમામ પ્રકારની માર્ગદર્શિકાઓમાં આપવામાં આવતા હોય છે, તેવા તમામ પ્રકારના કોર્સિસ અમારા તજજ્ઞો, અમારા ભોમિયા દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવશે આ વિડીયોમાં. આ ઉપરાંત ખાસ કરીને કેટલાક વિદ્યાર્થીઓ કે જે ધોરણ દસ અને બારમાં સફળ નથી થઈ શકતા, એટલે કે અસફળ થાય છે અથવા તો ઓછા ટકા આવે છે, ત્યારે આ વિદ્યાર્થીઓને કે તેઓ હતાશ થયા વગર તેમના માટે પણ શાળાકીય અભ્યાસ કન્ટિન્યુ રાખે ધોરણ દસ અને બારનો, અને આ ઉપરાંત આ અભ્યાસની સાથે સાથે તેઓ ઘણા કોર્સિસ કરી શકે છે કે જે કોર્સિસ કરવાથી તેઓને સો ટકા રોજગારી ઉપલબ્ધ થતી હોય છે. જેમાં ખાસ કરીને સ્કિલ યુનિવર્સિટીના કેટલાક કોર્સિસ છે, જેમાં ડ્રોન પાયલોટ છે, જ્વેલરી માટેનો કોર્સિસ છે, સાયબર ક્રાઇમ માટેનો કોર્સિસ છે. આવા અનેક કોર્સિસ કે જે સીધે સીધા જે તે ઇન્ડસ્ટ્રી કે જે તે રોજગાર સાથે જોડાયેલા છે, આવા કોર્સિસ માટે અમે તેમને વિશેષ માર્ગદર્શન આપેલ છે. અને આ ઉપરાંત ડિસ્ક્રિપ્શનમાં પણ અનેક લિંક મૂકવામાં આવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં તેઓને મૂંઝવતા પ્રશ્નો બાબતે પણ તેઓ અમને પ્રશ્ન પૂછી શકે છે અને અમારા ભોમિયા તેઓને તુરંત રિપ્લાય આપશે. આ ઉપરાંત ડિજિટલ માર્ગદર્શિકા પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવેલ છે.